દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાં સ્વચ્છતાની અપીલ સાથે વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ રેલી યોજાઈ. દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવ્યા છે. સાથે દેશભરમાં વિવિધ સ્થળોએ સ્વચ્છતા સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો શરૂ થયા છે. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં વિવિધ સ્થળોએ સઘન સફાઈ ઝુંબેશ યોજાઈ હતી. આ સાથે વિદ્યાર્થીનીઓ સાથે સફાઈ કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. રિવરફ્રન્ટ કેશવ કોમ્પ્લેક્સથી શરૂ થયેલી આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરીને મહાકાલી મંદિરે વિરામ પામી હતી. રેલી દરમિયાન વિવિધ પોસ્ટર્સ, બેનર્સ સાથે નાગરિકોને સ્વચ્છતાના સંસ્કાર દ્રઢ બનાવવામાં અપીલ કરી હતી. ઉપરાંત સ્વચ્છાગ્રહી બનીએ, કચરાનું યોગ્ય વર્ગીકરણ કરીએ, સહિયારા પ્રયાસોથી ગુજરાતને દેશનું સૌથી સ્વચ્છ રાજ્ય બનાવીએ વગેરે સૂત્રોથી નાગરિકોને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરાઈ હતી. આ રેલીમાં નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલ ઉપાધ્યાય, ચીફ ઓફિસર શ્રી ઉપેન્દ્ર ગઢવી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રીમતી યતીનબેન મોદી, સદસ્ય સવજીભાઈ ભાટી, રાજુ દેસાઈ, ડિકુલ ગાંધી, જીનલ પટેલ, જાનકી રાવલ, ગોપાલ પ્રજાપતિ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ, સફાઈ કર્મચારીઓ, નગરપાલિકાના સ્ટાફ સહિતના લોકો જોડાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
સ્વચ્છતા અભિયાન કેવું ચાલી રહ્યું છે? લોકો સ્વચ્છતા પાછળ ઘેરાયા છે કે નથી ઘેરાયા?
લોકો ચોક્કસપણે, હું તો કહીશ કે હિંમતનગરની જનતા જાગૃત છે અને સ્વચ્છતા બાબતે જનભાગીદારી માટે હિંમતનગરની જનતા સો ટકા તૈયાર છે. અત્યાર સુધી હિંમતનગર નગરપાલિકા જે લેગસી વેસ્ટ છે એને નાબૂદ કરવામાં પચાસ ટકા સફળ થઈ છે અને આગામી સમયમાં બાકીનો જે પચાસ ટકા લેગસી વેસ્ટ છે એ ચોક્કસપણે અમે દૂર કરીશું, પરંતુ જે દૈનિક કચરો છે એનું ઉત્પાદન ઓછું થાય એના માટે અમે હિંમતનગરની જનતાને એક અનુરોધ કરીએ છીએ કે ઘર દીઠ કચરાનું વર્ગીકરણ એટલે કે ડોમેસ્ટિક વેસ્ટ સેગ્રીગેશન કર્યા પછી જ હિંમતનગરના જે door to door waste collecting vehicle એટલે કે નગરપાલિકાનું ટ્રેક્ટર આવે છે એમાં જો કચરો નાખાય વર્ગીકૃત કર્યા બાદ, તો આ કચરાનું ભારણ આપણે ત્રીસ ટકા જેટલું ઘટાડવામાં સફળ થઈશું.